વાત કરીએ અમદાવાદના બાવળામાં જૂથ અથડામણ થઈ. આ દરમિયાન થયેલ ફાયરિંગમાં બે લોકોના મોત થયા છે, તો બંને જૂથના પાંચથી વધુ લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવા પડ્યા છે. જમીન વિવાદમાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ, જેમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે આ અંગે જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે અને પરિસ્થિતિને કાબૂમાં લીધી છે. જૂથ અથડામણની ઘટના બની છે. જમીનના વિવાદમાં બે જૂથ આમને સામને આવી ગયા હતા, જેમાં ઉગ્ર જે માહોલ સર્જાયો હતો, જેમાં ફાયરિંગ થયું હતું અને આ ફાયરિંગની ઘટનામાં બે લોકોનો જીવ ગયો છે. આ સાથે જ પાંચથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે ખસેડાયા છે. આ અંગે વધુ માહિતી આપશે સંવાદદાતા ઋત્વિજ સોની. ઋત્વિજ, જૂથ અથડામણની જે ઘટના બની છે બાવળા ખાતે, હાલમાં પરિસ્થિતિ પર પોલીસે કાબુ મેળવી લીધો છે. અત્યારના અપડેટની જો વાત કરવામાં આવે, શું વધુ અપડેટ?
વિધાતા, જે ઘટના બની છે તેમાં બે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે. જે ઘટના સ્થળ છે હું આપને દ્રશ્યમાં બતાવવા માંગીશ કે બાવળા નજીક જે ગામ છે ત્યાં ત્યાં આ ઘટના બની છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે જમીનનો વિવાદ હતો, જે જમીન છે તે આ જ જમીનને લઈને વિવાદ ચાલી રહ્યો હતો અને તેને લઈને આજે આ બંને જૂથ છે તે આમને સામને આવી ગયા હતા, જેમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જ્યારે લગભગ ત્રણથી ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત છે. વધુ એક વ્યક્તિ છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, તેને સારવાર માટે બાવળાથી અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યો છે. જે ઘટના સ્થળ છે જ્યાં આપ જોઈ શકો છો કે પોલીસને કેટલાક જે કારતૂસ કહી શકાય કે જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે ફૂટેલા કારતૂસ પણ મળી આવ્યા છે. પોલીસ દ્વારા તે પણ કબજે કરવાની કાર્યવાહી હાથ ધરી દેવામાં આવી છે. જે જમીન છે, જે જમીન પર કેટલાક લોકોનો કબજો હતો અને તે તેને લઈને આજે બપોરના સમયે આ બંને જૂથ છે તે આમને સામને આવી ગયા હતા. જોકે જે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે તેઓના પરિવારજનોનું કહેવું છે કે જે આરોપી પક્ષે તે તેના દ્વારા બાઉન્સરો લઈને આવવામાં આવ્યા હતા અને લગભગ ત્રણથી ચાર ગાડી ભરીને તેઓ આવ્યા હતા અને જ્યારે આ જમીનને લઈને તેઓ વચ્ચે ઝઘડો થયો હતો ત્યારે તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જે તમામ બાઉન્સરો હતા તેઓની પાસે પણ હથિયાર હતા. સમગ્ર ઘટનાની જાણ જ્યારે પોલીસને કરવામાં આવી હતી ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. રેન્જ આઈજી સહિતના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને બંને પક્ષની હાલમાં ફરિયાદ સાંભળીને જે ફરિયાદ લેવાની કામગીરી છે તે પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.
બિલકુલ ઋત્વિજ, ખાસ કરીને જી
તપાસ બાદ જાણવા મળશે કે હકીકતમાં આ જે જમીન છે તે કોની માલિકીની હતી અને શું કબજો.
જી ઋત્વિજ, જે મરનાર બે વ્યક્તિઓ છે, શું કોઈ એક જ જૂથના છે આ બંને વ્યક્તિઓ?
બીજા જે મરનાર વ્યક્તિઓ છે તે બંને એક જ જૂથના વ્યક્તિઓ છે અને બંને બાવળા અને ઢેંઢાળ ગામના રહેવાસી છે. બંનેના પરિવારજનો છે તે પણ મોટી સંખ્યામાં હાલ જે બાવળા સરકારી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા છે કે જ્યાં જે કાર્યવાહી છે પોલીસ કાર્યવાહી કરી રહી છે અને બંનેના જે મૃતદેહ છે તેઓનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને ત્યારબાદ તેઓને મૃતદેહ સોંપવામાં આવશે અને હાલમાં પોલીસ દ્વારા જે સામા પક્ષના ઇજાગ્રસ્ત આરોપીઓ છે તેઓને પણ જે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપવામાં આવ્યા છે. ત્યાં પણ પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બને. પોલીસ ફરિયાદ બાદ જે ઇજાગ્રસ્ત સારવાર જે લઈ રહ્યા આરોપીઓ છે તેઓને સારવાર પૂર્ણ થયા બાદ તેઓની અટકાયતની કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય કે ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ જ આ પ્રકારની જે ઘટના બની છે તેને લઈને પોલીસ દ્વારા પણ હાલમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આગામી સમયની અંદર પણ કોઈપણ પ્રકારનો આવો અનિચ્છનીય બનાવ ન બને તેની પણ પોલીસ દ્વારા સતત તકેદારી રાખવામાં આવી રહી છે.
બિલકુલથી પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. ઋત્વિજ, જે બંને જૂથના ટોળા હતા આમને સામને આવી ગયા હતા અને મારામારી પર ઉતરી આવ્યા, હિંસક ઘટના રહી છે, બે લોકોના જીવ ગયા છે, બે થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. કઈ કઈ કલમો હેઠળ કાર્યવાહી થશે? હથિયારો રાખવાની સાથે સાથે જે હત્યાનો ગુનો છે અને હુમલાની જે ઘટના છે, શું તમામ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવશે?
વિધાતા, સૌ પ્રથમ તો પોલીસ દ્વારા જે ઘટનાની હકીકત છે તે જાણવામાં આવશે કે ઘટના શું હતી, હકીકતમાં જે જમીન છે તે કોની માલિકીની હતી અને જે પ્રત્યક્ષદર્શી હશે તેઓના પણ નિવેદન લેવામાં આવશે કે હકીકતમાં ઘટના શું બની હતી. ત્યારબાદ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ જે રીતે બે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે તો જે હત્યાની કલમ છે તે પણ ઉમેરવામાં આવશે અને જ્યારે ફાયરિંગ કરવામાં આવ્યું છે તો ફાયરિંગ કયા હથિયારથી કરવામાં આવ્યું છે, જે રિવોલ્વર છે, પિસ્તોલ છે, દેશી બનાવટનું હથિયાર છે, આ તમામ બાબતો છે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ જે આર્મ્સ એક્ટનો ગુનો છે તે પણ દાખલ કરવામાં આવશે. જે હથિયાર છે તેનું લાયસન્સ હતું કે કેમ તેની પણ પોલીસ દ્વારા ખરાઈ કરવામાં આવશે. પોલીસ દ્વારા કેટલાક કારતૂસ પણ અહીંયાથી મળી આવ્યા છે અને તે પણ આજુબાજુમાં કોઈ હજી પણ કેટલાક કારતૂસ છે કે કેમ તે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, અત્યારે હાલ જે માનવામાં આવી રહ્યું છે કે પ્રાથમિક રીતે ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયા હોવાની આશંકા છે, પરંતુ ત્રણથી વધારે થયા છે કે કેમ તે પણ પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવશે અને જે હત્યાથી ફાયરિંગ થયું છે કે કેમ, તેનું લાયસન્સ છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવશે. કોના નામે લાયસન્સ હતું, શું કહીને લાવ્યા હતા, તમામ બાબતોની તપાસ કરવામાં આવશે. જો કે જે આરોપી, જે ફરિયાદી છે, જે મૃતકના પરિવારજનોનો આરોપ છે કે સામેવાળા પક્ષ છે તે બાઉન્સરો સાથે આવ્યા હતા, તો જે બાઉન્સરો છે તે ક્યાંથી લાવ્યા હતા, કોઈ કંપનીના જે બાઉન્સરો ભાડુથી લાવ્યા હતા કે કેમ, આ તમામ બાબતોની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે અને હકીકત ખરાઈ કર્યા બાદ જે આગળની કાર્યવાહી છે તે પોલીસ કરવામાં આવશે. હાલમાં પોલીસની પ્રાથમિકતા છે કે જે ફરિયાદ છે તે ફરિયાદ લઈને જે બંને મૃતકના પોસ્ટમોર્ટમ કરવામાં આવે અને તેઓનો જે મૃતદેહ છે તે પરિવારજનોને સોંપવામાં આવે. અને બીજી તરફ પોલીસની પ્રાથમિકતા એ પણ રહેલી છે કે હકીકત જાણીને જે આરોપી છે તે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
બિલકુલથી હકીકત જાણીને કાર્યવાહી હાથ ધરાશે. ઋત્વિજ, સાથે જ વાત કરવામાં આવે તો પ્રાથમિક વિગતો જે સામે આવી છે, જમીનના વિવાદને લઈને આ ઘટના બની છે, હિંસક ઘટના બની અને ત્યારબાદ હત્યા સુધી આ ઘટના પહોંચી. શું રહ્યો છે આખો જમીનનો વિવાદ, તેને લઈને શું કોઈ વિગતો જાણવા મળી છે?
વિધાતા, જે જમીન છે મેં આપને દ્રશ્યમાં બતાવી, એ જમીન છે તે કોઈ વ્યક્તિના નામે છે. સાત બારની અંદર જે વ્યક્તિના નામે છે તે વ્યક્તિ દ્વારા આ ફાયરિંગ કર્યું હોવાની હાલમાં જે આશંકા રહેલી છે. જ્યારે બીજી તરફ જે મૃતકના પરિવારજનો છે તેઓનું કહેવું છે કે આ જમીન છે તે અહીં પોતે જે કેટલા સમયથી જે પોતાનો કબજો હતો અને જે અહીંયા તેઓના પશુ બાંધેલા હતા અને તેઓને જ્યારે પૂડા નાખવા માટે આવ્યા ત્યારે આ ઘટના બની હતી. અગાઉ પણ જે મૃતક છે તેના પરિવારજનોને આ જે આરોપીઓ છે કે જેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે તેઓ દ્વારા પણ અગાઉ આ પ્રકારની ધમકી આપી હોવાની માહિતી પણ મળી રહી છે કે જમીન છે જમીન ખાલી કરવા માટેની પણ જાણ તેઓને કરી દેવામાં આવી હતી. હું આપને ફરીથી દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જમીનને લઈને વિવાદ છે, આ એ જમીન છે કે જેને લઈને વિવાદ ચાલી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આ વિવાદ ચાલી રહ્યો હતો અને તેને લઈને આજે જે ઘટના બની હતી ત્યારબાદ પોલીસે સમગ્ર કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસ બાદ હકીકત જાણવા મળશે કે હકીકતમાં આ જમીન છે તે કોના નામે છે અને જે વિવાદ હતો તો વિવાદ શેના કારણે ચાલી રહ્યો હતો, કેટલા સમયથી ચાલી રહ્યો હતો, તમામ બાબતોની હકીકત છે તે પોલીસ તપાસ બાદ જ સામે આવશે.
જી જી ઋત્વિજ, આભાર તમામ માહિતી બદલ. તો હાલમાં પોલીસ તપાસ કરી રહી છે. જમીન બાબતે હિંસક અથડામણ થઈ. જૂથ અથડામણમાં બે વ્યક્તિઓનો જીવ ગયો છે. આ સાથે બે થી વધુ લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર અર્થે ખસેડાયા છે. તો બીજી તરફ આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ વિગતો તપાસવામાં આવી રહી છે જમીનને લગતી અને તમામ વિગતો સામે આવ્યા બાદ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે. જોકે આ જે સ્થળ જ્યાં હિંસક અથડામણ થઈ હતી ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ વધુ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જમીનના વિવાદમાં બે જૂથ આમને સામને આવી ગયા હતા અને જૂથ અથડામણ સર્જાઈ હતી, જેમાં ફાયરિંગ કરવામાં આવ્યું.